વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો જાહેર કર્યાના બે દિવસ બાદ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિએ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કર્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટ ચૂંટણી પણ હવે તો રાજકીય માહોલમાં રંગાઈ ગઈ છે. વિદ્યાર્થી પાંખોની ચૂંટણીમાં પાર્ટીઓના નેતાઓ પણ દોડતા થઈ જાય છે, ત્યારે યુનિવર્સિટીના સેનેટ સભ્યોની ચૂંટણીના ઉમેદવારોના નામે ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા જાહેર કર્યા બાદ આપને વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિએ પણ ઉમેદવારોના નામો જાહેર કર્યા છે, જેમાં પાંચથી થિયરી લઈને સેનેટ ચૂંટણીમાં આપ મેદાને આવ્યું છે. પાંચ પી એટલે પ્રવેશ, પરીક્ષા, પરિણામ, પઠન અને પારદર્શિતા. યુનિવર્સિટીમાં ચાલતા ગેરવહીવટને દૂર કરવા આમ આદમી પાર્ટી આપ તેમના સેનેટ સભ્યો ઉતારશે. અગિયાર સીટ પર ઉમેદવારો આપ દ્વારા જાહેર કરાયા છે, જેમાં કોમ્પ્યુટર સાયન્સમાં વિશાલ વસોયા, આર્ટ્સમાં યોગેશ માહ્યાવંશી, કોમર્સમાં પિનલ દુધાત, સાયન્સમાં કિશન ઘોરી, હોમિયોપેથિકમાં ડોક્ટર ચેતના કાછડિયા. તે હાલ પાંચ ફેકલ્ટીના ઉમેદવારો જાહેર કરાયા છે, તો આગામી દિવસોમાં અન્ય સીટ માટે ઉમેદવારો જાહેર કરાશે તેમ પણ જણાવ્યું હતું.
આજરોજ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં થનારી સેનેટ ઇલેક્શનને લઈને પોતાનો મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો. ફાઇવ પીને લઈને કે ફાઇવ પી થિયરીને લઈને છાત્ર યુવા સંઘર્ષ સમિતિ વીએનએસજીયુમાં પ્રવેશ કરશે. સાથે સાથે અમારા જે પાંચ ઉમેદવાર છે, પ્રથમ પાંચ ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી છે અને અલગ અલગ ફિલ્ડ ઉપરથી એ ઉમેદવારોને જાહેર કરવામાં આવ્યા છે. સાયન્સ ફિલ્ડ ઉપરથી વિશાલભાઈ વસોયાને, sorry, computer and I T field ઉપરથી વિશાલભાઈ વસોયાને જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ સાયન્સ ફિલ્ડ ઉપરથી કિશનભાઈ ગોરીને જાહેર કરવામાં આવ્યા છે. કોમર્સ ફિલ્ડ ઉપરથી અમારા પ્રથમ મહિલા ઉમેદવાર પિનલબેન દુધાતને જાહેર કરવામાં આવ્યા છે. હોમિયોપેથિક ફિલ્ડ ઉપરથી ડૉક્ટર ચેતનાબેન કાછડિયાને જાહેર કરવામાં આવ્યા છે અને આર્ટ્સ ફિલ્ડ ઉપરથી યોગેશભાઈ જે છે એમને જાહેર કરવામાં આવ્યા છે, યોગેશભાઈ માયાવંશીને જાહેર કરવામાં આવ્યા છે. આમ અલગ અલગ ફિલ્ડ ઉપરથી પહેલું ડેલિગેશન જાહેર કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં જે અમારી બીજી યાદી છે એ પણ અમે જાહેર કરીશું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટ સભ્યોની ચૂંટણી આ વખતે રસાકસી ભરી હશે, કારણ કે એબીવીપી, એનએસયુઆઈ અને છાત્ર યુવા સંઘ સમિતિના સભ્યો મેદાને આવતા રાજકીય રંગ તેમાં જોવા મળશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.